Vadodara હાઈવેના કાલોલ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો. આઈસર ટેમ્પો અને ટ્રક વચ્ચેનો અકસ્માત કે જેમાં ટ્રકની પાછળ આઈસર ટેમ્પો અચાનક ઘૂસી જતા અકસ્માત થયો અને જેના કારણે બંને ટ્રક ચાલક અને ટેમ્પો ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. આ અકસ્માત થયો હોય ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. અકસ્માતને કારણે Vadodara ગોધરા હાઈવે પર ત્રણ કિલોમીટર લાંબુ ટ્રાફિક જામ થયું. આઈસર ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો, જેને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. સાથે જ જો ટેમ્પો ચાલકની વાત કરીએ તો આઈસર ચા- ટેમ્પોના કાટમાળમાં ફસાઈ ગયેલા ચાલકને જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યો અને પછી તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અકસ્માતની ઘટનામાં આઈસર ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે. રોડ નજીક ઊભી રહેલી ટ્રકની પાછળ આઈસર ટેમ્પો ધડાકાભેર અથડાયો અને જેના કારણે આ અકસ્માત થયો.